દીવ દીવ એટલે ગુજરાતનું ગોવા ભારત દેશના સાત કેન્દ્ર શાસિત પ્રદેશમાંથી એક છે દીવ કે જ્યાં દર વર્ષે લાખોની સંખ્યામાં સહેલાણીઓ આવે છે ગુજરાતીઓનું આ માનીતું હોલિડે ડેસ્ટિનેશન છે અહીં ન માત્ર ગુજરાત પરંતુ દેશ અને વિદેશમાંથી પણ સહેલાણીઓ આવે છે દીવની સાચી ખૂબસૂરતી તેનું નિર્મળ અને રમણીય દરિયા કિનારો છે જે દેશ વિદેશના સહેલાણીઓને પોતાની તરફ આકર્ષે છે આ ઉપરાંત ઐતિહાસિક કિલ્લાઓ જૂનવાણી ચર્ચ અને બીજી ઘણી બધી નવી સુવિધાઓ દીવમાં વિકસાવાય છે તેથી દિવસે ને દિવસે અહીં પ્રવાસીઓની સંખ્યા વધતી જાય છે એમાં પણ ડ્રિંકના શોખીનો માટે તો દીવ જન્નત સમાન છે દીવમાં ઘણા બધા કાફે રેસ્ટોરન્ટ હોટલ્સ અને બિયર બાર આવેલા છે તેથી સહેલાણીઓ અહીં સૌથી વધુ સમય વિતાવવા અને ફરવા માટે આવે છે અહીં એકથી એક ચડ્યાતા અસંખ્ય ફરવાલાયક સ્થળો પણ આવેલા છે આ વિડીયોમાં હું આપને દીવના પ્રસિદ્ધ એકવીસ સ્થળ વિશે જણાવીશ સાથે એ પણ જણાવીશ કે દીવ ક્યારે આવવું કેટલા દિવસમાં આખો દીવ ફરી શકાય કેવી રીતે દીવ પહોંચી શકાય તેમજ દીવમાં રોકાવવાનો કુલ ખર્ચ કેટલો થાય પરંતુ એ પહેલાં જો હજી સુધી આપે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને બે લાઈકોન દબાવી દેજો જેથી આપને મારા દરેક નવા વિડીયોને નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય તો ફટાફટ વિડીયોને કરીએ સ્ટાર્ટ અને જોઈએ પહેલું સ્થળ તો તે છે નાગવા બીચ દીવના પ્રસિદ્ધ સ્થળોની યાદીમાં પહેલા નંબર પર આવે છે તે છે નાગવા બીચ નારિયેળી અને ખજૂરીના વૃક્ષોથી શોભતું નાગવા બીચ દીવની શાન ગણાય છે અહીંના શાંત અને નિર્મળ દરિયાના પાણીમાં સ્વિમિંગ કરવાની વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી કરવાની અને સન બાથિંગ લેવાની પણ એક અનોખી મજા છે અહીં બીચ કિનારે ઘણા બધા બાર રેસ્ટોરન્ટ હોટલ્સ અને ખાણીપીણીના સ્ટોલ આવેલા છે ગોઘલા બીચ ઘોઘલા બીચ પણ પોતાની સુંદરતા અને રમણીયતા માટે પ્રસિદ્ધ છે નાગવા બીચ બાદ સૌથી વધુ સહેલાણીઓ અહીં જવાનું પસંદ કરે છે અહીં પણ સ્વિમિંગ કરવાની અને સનબાથિંગ લેવાનો પણ એક અનોખો લવો છે જલંધર બીચ જલંધર બીચ દેશનો કોઈ બીચ હોય તેવો સુંદર અને મનમોહક લાગે છે અહીં પણ સ્વિમિંગ કરવાની અને કિનારે બેસીને શાંત સમુદ્રને જોવાની અનેરી મજા છે ચક્રતીર્થ બીચ ચક્રતીર્થ બીચનો કિનારો એકદમ શાંત અને નિર્મળ છે જે મનને પ્રફુલ્લી અને શાંતિ આપે છે લોકો ખાસ અહીં સંવાદ અને રિફ્રેશ થવા માટે આવે છે ગોમતી માતા બીચ નાગવો બીચથી સાત કિલોમીટર અને દીવના બસ સ્ટેન્ડથી તેર કિલોમીટરના અંતરે વણાકબારા પાસે આવેલો ગોમતી માતા બીચ પણ ખૂબ જ આકર્ષક છે અહીં ગોમતી માતાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે અને તેમના નામ પરથી જ આ બીચનું નામ ગોમતી માતા બીચ રાખવામાં આવ્યું છે પાણીકોઠા દીવ જાઓ તો દરિયાની મધ્ય આવેલો પાણી કોઠાનો આ કિલ્લો જોવાનું બિલકુલ ન ભૂલવું જોઈએ હકીકતે આ એક જેલ હતી જેનું નિર્માણ પોર્ટુગીઝો દ્વારા બારમી સદીમાં કરવામાં આવ્યું હતું અહીં ટુરિસ્ટ બોટ દ્વારા પહોંચી શકાય છે અજય દેવગનની ફિલ્મ કયામતનું ઘણું શૂટિંગ પણ અહીં કરવામાં આવ્યું છે રાતના સમયે સ્પેશિયલ લાઇટ ઇફેક્ટથી જળહળતો આ કિલ્લો ખૂબ જ કલરફુલ લાગે છે દીવ ફોર્ટ ત્રણેય બાજુ દરિયાથી ઘેરાયેલો દીવનો આ અદ્ભુત કિલ્લો વર્ષ પંદરસો પાંત્રીસથી પંદરસો એકતાલીસ વચ્ચે સુલતાન બહાદુર શાહ અને પોર્ટુગીઝો દ્વારા બાંધવામાં આવ્યો હતો આજે પણ આ કિલ્લાની અંદર લોખંડના ઢાંચા અને તે જમાનાની તોપો જોવા મળશે અહીં એક દિવાલદાંડીનું પણ નિર્માણ કરાયું છે દીવ મ્યુઝિયમ દીવનો અત્યાર સુધીનો આખો ઇતિહાસ નજરે જોવો અને જાણવો હોય તો એક વખત અચૂક આ દીવ મ્યુઝિયમની મુલાકાત લેવા જેવી છે રાતના વાગ્યા સુધી આ મ્યુઝિયમ મ્યુઝિયમ ખુલ્લું રહે છે શંખ અને સહિત સમુદ્રની સૃષ્ટિના નજારા માટે આ સી શેલ મ્યુઝિયમ ખૂબ જ પ્રસિદ્ધ છે અહીં વિવિધ પ્રકારના અને હજારોની સંખ્યામાં શંખ અને છીપલા જોવા મળે છે ખુકરી મ્યુઝિયમ ભારતીય નેવીનું યુદ્ધ જહાજ આઈએનએસ ખોખરી બત્રીસ વર્ષની સેવા બાદ ડિસેમ્બર રોજ ભારતીય સેવા મુક્ત કરવામાં આવ્યું હતું હવે તેને સંગ્રહાલયમાં ફેરવી દેવામાં આવ્યું છે જે ભારતીય નેવીના શૌર્ય અને બહાદુરીનું પ્રતિક દર્શાવે છે બાર જૂન બે હજાર બાવીસમાં આઈએનએસ ખોખરી સંગ્રહાલયનું ગૃહમંત્રી અમિત શાહે ઉદઘાટન કર્યું હતું નાયડા ગુફાઓ સમુદ્રની લહેરો અને તેજ હવાના કારણે કુદરતી રીતે આ ગુફાઓ નિર્માણ પામી છે નાયડાની ગુફાઓ ખૂબ જ અદભુત અને સુંદર છે એમાં પણ જ્યારે અહીં સૂર્યની કિરણો પડે છે ત્યારે મનમોહક નજારો સર્જાય છે ફોટોગ્રાફીના શોખીનો માટે તો આ એક બેસ્ટ સ્થળ છે ગંગેશ્વર મંદિર સમુદ્રી તટ પર સ્થિત ખડકોની વચ્ચે આ મંદિર આવેલું છે ભગવાન શિવ અહીં પાંચ લિંગોમાં બિરાજે છે અહીં ખુદ દરિયાની લહેરો મહાદેવની આ પાંચે શિવલિંગો પર સતત અભિષેક કરે છે સેન્ટ પોલ ચર્ચ અહીં ઘણા બધા ઐતિહાસિક ચર્ચ આવેલા છે જે આપને આબેહૂબ ગોવાના ચર્ચ હોય તેવા લાગશે તેમાંથી એક છે સેન્ટ પોલ ચર્ચ જે સોળસો દસમાં પોર્ટુગીઝોએ બનાવ્યું હતું દીવમાં આવતા પ્રવાસીઓ અચૂક આ ચર્ચની મુલાકાત લે છે સેન્ટ થોમસ ચર્ચ સેન્ટ થોમસ ચર્ચનું નિર્માણ પોર્ટુગીઝોએ વર્ષ પંદરસો ને અઠ્ઠાણુંમાં કર્યું હતું આ ચર્ચ દીવનું સૌથી પ્રાચીન ચર્ચમાંથી એક છે જે દીવ કિલ્લાની બાજુમાં જ આવેલું છે ફ્રાન્સિસ ઓફ અસીસી ચર્ચ આ ચર્ચ દીવનું સૌથી જૂનું ચર્ચ છે આ ચર્ચનું બાંધકામ વર્ષ પંદરસો ને ત્રાણુંમાં કરવામાં આવ્યું હતું હાલમાં ચર્ચના અડધા ભાગમાં હોસ્પિટલ બનાવી દેવામાં આવી છે સનસેટ પોઈન્ટ અહીં ચક્રતીર્થ બીચ નજીક એક ટેકરી આવેલી છે આ ટેકરી ઉપર શંકર ભગવાનનું એક નાનકડું મંદિર આવેલું છે અહીંથી દરિયામાં આથમતા સૂર્યને જોવાનો એક અલગ જ લ્હુ છે અહીં સનસેટનો નજારો જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે ડાયનાસોર પાર્ક આ સ્થળ બાળકોની સાથે મોટેરાઓને પણ ખૂબ આકર્ષી રહ્યું છે અલ્ટ્રા ઇનોવેટિવ થીમ આધારિત આ ડાયનાસોર પાર્કમાં ડાયનાસોરના વિશાળ સ્ટ્રક્ચર્સ અને પ્રાગ જીવોના દર્શન કરાવાય છે ફૂદમ બર્ડ સેન્ચ્યુરી પાર્ક વર્ષ ઓગણીસો એકાણુંમાં બનેલું આ પક્ષી અભયારણ્ય ગંગેશ્વર મંદિર પાસે આવેલું છે દિવ વન વિભાગ દ્વારા આ અભયારણ્ય વિકસાવાયું છે શિયાળા દરમિયાન અહીં ફ્લેમિગો સહિત અસંખ્ય વિદેશી પક્ષીઓ જોવા મળે છે ઝંપા ગેટવે ઝંપા ગેટવે પણ દીવના સુંદર અને કલાત્મક સ્ટ્રક્ચરમાંથી એક છે જે પહેલી નજરે જોતા લાલ કિલ્લો હોય તેના જેવું લાગે છે ઝંપા ગેટવે દીવનો માઇલ છે દીવ સ્ટ્રીટ માર્કેટ દીવમાં બંદર ચોક પાસે આવેલી આ સ્ટ્રીટ માર્કેટમાં આપણે લેડીઝ જેન્ટ્સના કપડાં બેલ્ટ ચશ્મા ટોપી ફૂટવેર રમકડા મોબાઈલ એક્સેસરીઝ ઘડિયાળ કિચન લેડીઝ ઓર્નામેન્ટ્સ જેવી તમામ વસ્તુઓ મળી જશે સ્ટ્રીટ ફૂડ માર્કેટ દીવ ફોર્ટની નજીક આ માર્કેટ રાતે ભરાતી ખાણીપીણીની સૌથી મોટી બજાર છે આમ તો અહીં દરેક પ્રકારનું ફૂડ મળે છે પરંતુ નોનવેજના શોખીનો માટે આ જગ્યા સૌથી શ્રેષ્ઠ છે તો મિત્રો આ હતા દીવના ખૂબ જ પ્રસિદ્ધ સ્થળ આ બધા જ સ્થળ જો આપણે નિહાળવા હોય તો ત્રણેક દિવસ જેવો સમય ફાળવવો પડે દીવ રહેવા માટે પણ ખૂબ સસ્તું છે અહીં ટુરિઝમ ડિપાર્ટમેન્ટ તરફથી ઘણા બધા કોમ્પ્લેક્સ બનાવાયા છે ઉપરાંત અહીં ફાઇવ સ્ટાર હોટેલ્સથી લઈને બજેટ હોટલ અને ઘણા બધા નાના ગેસ્ટ હાઉસ પણ આવેલા છે સામાન્ય રીતે ગેસ્ટ હાઉસ કે બજેટ હોટલમાં આપને એક હજાર રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધીમાં રૂમ મળી જશે જોકે સિઝનમાં તેના ભાવમાં કોઈ ફેરફાર થઈ શકે છે હવે વાત કરીએ દીવ ફરવા ક્યારે આવવું તો ચોમાસાને બાદ કરતાં દીવ આમ તો ગમે ત્યારે ફરવા આવી શકાય છે ચોમાસા દરમિયાન અહીં મોટાભાગના બીચ પર લોકો માટે પ્રતિબંધ દર્શાવતું જાહેરનામું હોય છે તેથી દીવ ફરવાની અસલી મજા નવેમ્બરથી ફેબ્રુઆરી દરમિયાન હોય છે એમાં પણ ડિસેમ્બર મહિનામાં આવતો નાતાલ અને થર્ટી ફર્સ્ટનો પર્વ અહીં ખૂબ ધામધૂમથી મનાવવામાં આવે છે ડિસેમ્બર મહિનામાં અહીં ખાસ કાર્નિવલનું પણ આયોજન કરવામાં આવે છે દીવ કેવી રીતે પહોંચી શકાય તો દીવમાં આવવા માટે હવાઈ માર્ગ રેલ માર્ગ અને રોડ માર્ગ એમ ત્રણેય માર્ગે પહોંચી શકાય છે જો ટ્રેન દ્વારા દીવ આવવા માટે નજીકનું રેલવે સ્ટેશન વેરાવળ છે જે અમદાવાદ મુંબઈથી સીધી રીતે રેલ કનેક્ટિવિટીથી જોડાયેલું છે વેરાવળથી દીવનું અંતર માત્ર સત્યાસી કિલોમીટર થાય છે અને જો રોડ માર્ગની વાત કરીએ તો અમદાવાદ ગાંધીનગર સુરત રાજકોટ જૂનાગઢ જેવા ઘણા મોટા શહેરોમાંથી દીવની સીધી બસો પણ નિયમિત ચાલે છે જ્યારે નાગવા બીચ પાસે આવેલા એરપોર્ટ પરથી હવાઈ સેવા પણ કાર્યરત છે મિત્રો દીવ વિશે એક રમૂજભરી કહેવત છે કે જ્યારે મુંજાઈ જીવ ત્યારે જવાય દીવ તો મિત્રો આપમાંથી પણ કોઈએ દીવનો પ્રવાસ કર્યો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને દીવનું એવું કયું સ્થળ છે કે જે આપને ખૂબ જ પસંદ છે તે પણ જરૂર જણાવજો તો આશા છે કે આપણે મારો આ વિડીયો ખૂબ પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું શેર કરવાનું બિલકુલ ન ભૂલતા અને આગળ પણ આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ બિલકુલ ન ભૂલતા જય ગરબી ગુજરાત જય હિન્દ જય ભારત